એકવીસમી જુલાઈથી ફરી ગુજરાતમાં ભારે વરસાદ પડશે. વરાપ બાદ ખેડૂતોને મળશે ફરી સારો વરસાદ. હવામાન નિષ્ણાંતોએ વરસાદ અંગે આગાહી કરી. વરસાદ અંગે ત્રણ નિષ્ણાંતોની ત્રણ મોટી આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી, એકવીસ જુલાઈથી વરસાદની શક્યતા વધશે. જુલાઈના અંતના સપ્તાહમાં સામાન્ય વરસાદ વરસશે. જુલાઈના ચોથા સપ્તાહથી ઓગસ્ટના પ્રથમ સપ્તાહ સુધી ભારે વરસાદની શક્યતા. તો આ તરફ હવામાન વિભાગે આગાહી કરી. હાલ ચાર દિવસ રાજ્યમાં વરસાદની તીવ્રતા ઓછી. એકવીસમી સુધી છૂટો છવાયો હળવો વરસાદ રહી શકે. અમદાવાદમાં પણ હળવો વરસાદ પડી શકે છે. વરસાદની તીવ્રતા ઘટશે, તાપમાન વધશે. આગાહીકાર પરેશ ગોસ્વામીનું વરસાદ અંગે અનુમાન. ઓગસ્ટના છેલ્લા પંદર દિવસમાં વરસાદ સારો રહેશે. સપ્ટેમ્બરમાં ખૂબ જ સારો વરસાદ પડશે. ચોમાસામાં અઠ્ઠાણું ટકાથી એકસો છ ટકા વરસાદ પડશે.
આ જુલાઈના ચોથું સપ્તાહ ચોથું સપ્તાહ અને ઓગસ્ટના પ્રથમ સપ્તાહમાં મુસળધાર વરસાદ થવાની કેટલાક ભાગમાં શક્યતા છે. લગભગ દસમી ઓગસ્ટ સુધીમાં તાપી નદીનું જળસ્તર જળસ્તર પણ વધવાની શક્યતા છે.
हल्का से मध्यम बारिश का पूर्वानुमान है अनेक स्थानों में और इसमें थंडरस्टॉर्म का वार्निंग है, कोई हेवी रेनफॉल का वार्निंग नहीं है। थंडरस्टॉर्म विथ लाइटनिंग का जो वार्निंग है वो आपका पाँच दिन तक सत्रह से लेकर इक्कीस जुलाई तक दिया गया है। Thunderstorm with lightning thirty to forty kilometre gusting के साथ किलोमीटर प्रति घंटा में होने का संभावना है। और जो हमारा फिशरमैन भाई के लिए आज कोई वार्निंग नहीं है। अहमदाबाद और आसपास क्षेत्रों के लिए हमारा लाइट टू मॉडरेट रेनफॉल का पूर्वानुमान है।
અત્યારે આ વરાપનો માહોલ છે, ફરીથી પાછું ચોમાસું સક્રિય થશે, જેમાં જુલાઈના છેલ્લા અઠવાડિયાની અંદર સામાન્ય વરસાદની શક્યતાઓ છે. ત્યાર પછી ઓગસ્ટના છેલ્લા પંદર દિવસ હશે એમાં પણ સારો વરસાદ પડશે અને ખાસ કરીને સપ્ટેમ્બર મહિનાની અંદર ખૂબ સારા વરસાદો પડવાની શક્યતાઓ છે. એટલે ચોમાસું પૂર્ણ થશે ત્યાં સુધીમાં એવરેજ એકંદરે ખૂબ સારા વરસાદો થશે. લગભગ ચોમાસા દરમિયાન અઠ્ઠાણું ટકાથી લઈ અને એકસો છ ટકા સુધીના વરસાદો પડે અને એકંદરે જોવા જઈએ તો ચોમાસું સારું રહેશે.
સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં વધારો. ઉપરવાસમાંથી પાણીની આવક વધતા ડેમની સપાટીમાં વધારો થયો છે. ઉપરવાસમાંથી અડસઠ હજાર સાતસો છ્યાસી ક્યુસેક પાણીની આવક થઈ. હાલ નર્મદા ડેમની સપાટી એકસો એકવીસ પોઈન્ટ ચાલીસ મીટરે પહોંચી છે. ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. નર્મદા ડેમના દરવાજા એકસો એકવીસ પોઈન્ટ બાણું મીટર પર પહોંચ્યા. પાણીની આવક થતા આરબીપીએચના ત્રણ અને સીએચપીએચનું એક પાવર હાઉસ ચાલુ છે. હાલ નર્મદા ડેમ પંચાવન ટકા ભરાયો છે. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના અંતરિયાળ પહાડી વિસ્તારમાં આવેલા સુથારપાડા અને બારપુડાનો વિસ્તાર કુદરતી સૌંદર્યથી ભરપૂર છે. આ છે ગુજરાત મહારાષ્ટ્ર બોર્ડર પર આવેલ બિરસા મુંડા ધોધનો અદ્ભુત નજારો. પહાડોથી ઘેરાયેલા બિરસા મુંડા ધોધનું સૌંદર્ય માણવા પર્યટકો ઉમટી પડે છે. પ્રવાસન ક્ષેત્રે આ અજાણી જગ્યા પર બહુ ઓછા લોકો મુલાકાત લે છે. જો કે આ ધોધ સુધી પહોંચવા માટે કોઈ રસ્તો કે પગથિયા નહીં હોવાથી લોકોએ જીવના જોખમે આ ધોધ સુધી પહોંચવું પડે છે. ત્યારે જો આ બિરસા મુંડા ધોધ નિહાળવા યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે તો વધુમાં વધુ પ્રવાસીઓ આ વિસ્તારની કુદરતી સૌંદર્યના નજારાને માણી શકે.
આપણા અહીંયા વિસ્તારમાં વરસાદ સારી રીતે વરસી રહ્યો છે, તો જેના કારણે નાના મોટા ધોધો પડી રહ્યા છે. તો આપણે હમણાં સુધી એ જ જાણતા હતા કે આપણે વિલ્સન હિલના જે શંકર ધોધ છે એ જ બધા જાણીતા છે, કેમ કે ત્યાં મતલબ જવાનો રસ્તો મસ્તો સબ બધું બરાબર છે. પણ અહીંયા બી અમે આવ્યા અમારા ગ્રુપ સાથે, તો અમને અહીંયા ખૂબ જ સરસ લાગ્યું.
જાણ મળી, જેના કારણે અમે અહીંયા બિરસા મુંડાના ધોધ પાસે ફરવા આવ્યા છે અને એ ધોધ ખૂબ જ સારો છે અને એ ધોધ પાસેથી ખૂબ જ ઉપરથી પાણી પડે છે અને અહીંયા ઊંડી ઊંડી ખીણો જોવા મળે છે, વાદળ, ડુંગર અને મસ્ત એવો નજારો જોવા મળી રહ્યો છે.
બારપુડાની અંદર એક બિરસા મુંડા ધોધ કરીને આવ્યો છે, જે શંકર ધોધ કરતાં બારપુડા બિરસા મુંડા ધોધ ખૂબ જ સારી રીતે લોકો માટે મતલબ જોવા લાયક છે. અહીંયા આગળ ઘણા ટુરિસ્ટો આવતા હોય, પણ એક જ કારણ છે કે એ લોકોની જ્યારે મન દુઃખ થાય છે ત્યારે એ લોકો આવતા હોય, ત્યારે એ લોકોને કોઈ રસ્તો ના મળતો હોય. મતલબ અહીંયા એ લોકોનું કેવું ફરવા આવતા હોય એ લોકોને પણ એવું છે કે અહીંયા કંઈક ને કંઈક વિકાસ થાય તો સ્થાનિકોને રોજગારી પણ મળે ને.
જળ જ જીવન છે, પણ આ જળ ચોમાસામાં જીવન પર ભારે પડી રહ્યું છે. આકાશમાંથી એટલી અનરાધાર આફત વરસી રહી છે કે પર્વતીય પ્રદેશથી લઈ મેદાન સુધી માણસને ઘૂંટણીએ લાવી દીધો છે. શરૂઆતનો વરસાદ સારો લાગતો હતો, પણ હવે મુશળધાર વરસાદ મુશ્કેલી રૂપ લાગી રહ્યો છે, કેમ કે દેશના અલગ અલગ ભાગોમાંથી જળ તાંડવની ડરાવનારી તસવીરો સામે આવી રહી છે.
આફત આસમાની, ચારે તરફ પાણી જ પાણી. રાજસ્થાનથી ઉત્તર પ્રદેશ પાણીનો પ્રચંડ પ્રહાર. ન માણસ સલામત, ન પશુ સલામત. આકાશમાંથી વરસી રહ્યું છે મોત. મધ્યપ્રદેશ, ઝારખંડમાં જળ તાંડવ. અડધા ભારતમાં મેઘ કહેર. આ તસવીર ડરાવે છે અને સાવધાન પણ કરે છે. કુદરતનો આ તે ક્રૂર ચહેરો છે જેની આગળ બધી સિસ્ટમ પાણી ભરે છે. ચોમાસામાં જ્યારે કુદરત રૌદ્ર રૂપ બતાવે છે ત્યારે ચારે બાજુ તબાહી મચાવે છે. જ્યારે જ્યારે પાણી પ્રચંડ પ્રહાર કરે છે ત્યારે ત્યારે આવે છે તબાહી. ઉત્તરથી લઈ દક્ષિણ સુધી, પૂર્વથી લઈ પશ્ચિમ સુધી આવી રહી છે તબાહીની આવી જ ડરાવનારી તસવીરો. ત્યારે આજે જોઈશું આ મેઘ કહેરનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ.
નદીઓનું રૌદ્ર સ્વરૂપ અને ડૂબી ગયા કિનારા. જળ તાંડવનું ટ્રેલર, ચારે બાજુ હાહાકાર. પર્વતો પર વરસાદ બાદ ભૂસ્ખલનથી મચી ગઈ તબાહી. મેદાની વિસ્તારોમાં પૂરથી હાહાકાર. વાદળોના ગુસ્સાનો શિકાર દેશના કેટલાય પ્રદેશો બની ચૂક્યા છે. ચારે તરફ જળ પ્રહાર જ જોવા મળી રહ્યો છે. શું રાજસ્થાન, શું મધ્યપ્રદેશ, શું બિહાર, શું ઉત્તરાખંડ, દરેક સ્થળેથી પાણીના પ્રહારનો ડરાવનારો નજારો જોવા મળી રહ્યો છે. પાણીના પ્રવાહમાં તણાઈ ગાયો. રાજસ્થાનના નિવાડીથી ડરાવનારા દ્રશ્યો સામે આવ્યા. જુઓ આ ગાયોને, જે આ નાળાના પાણીના પ્રવાહને પાર કરવાનો પ્રયાસ કરે છે. પહેલા એક ગાય આગળ વધી અને પાછળ પાછળ બીજી ગાય પણ આવી રહી છે, પણ પાણીનો આ પ્રચંડ પ્રવાહને પાર કરવો આ ગાયોને ભારે પડ્યો. જો એક પછી એક કેવી રીતે આ ગાયો પાણીમાં તરવા લાગી અને તણાવા લાગી. અડધા ડઝનથી વધુ ગાયો આ રીતે પાણીનો પ્રવાહ પસાર કરતા સમયે તણાઈ ગઈ. જો કે કિનારે ઉભેલા લોકોએ પાણીમાં તણાતી ગાયોને બચાવવાનો પ્રયાસ કર્યો. કેટલીક ગાયોને શિંગડાથી ખેંચીને બહાર કાઢવામાં આવી, જ્યારે કે કેટલીક ગાયો આગળ તણાઈ અને ત્યાંથી બહાર પણ નીકળી ગઈ. દુકાન થઈ ગઈ ધરાશાયી. જોધપુર જિલ્લાથી પણ ડરાવનારી તસવીરો સામે આવી. બે દિવસથી અહીં સતત વરસાદ વરસી રહ્યો છે. જોધપુરમાં બે દિવસ પહેલા એક મકાનની દિવાલ ધરાશાયી થવાના સીસીટીવી સામે આવ્યા, ત્યારે હવે એક દુકાન ધરાશાયી થઈ હોવાનો વિડીયો પણ સામે આવ્યો. મહામંદિર વિસ્તારમાં મસાણિયા ગેટ વિસ્તારમાં એક દુકાન ધરાશાયી થઈ, જેનો આ લાઈવ વિડીયો છે. ત્યાં આસપાસ ઉભેલા લોકોએ દુકાન ધરાશાયી થવાનો લાઈવ વિડીયો કેમેરામાં કેદ કર્યો. અહીં જર્જરિત અવસ્થામાં રહેલા કેટલાય મકાનો અને દુકાનો ચોમાસાની ઋતુમાં મોટી દુર્ઘટનાને આમંત્રણ આપતા નજરે પડી રહ્યા છે. કોલોનીમાં જળબંબાકારની સ્થિતિ. પાલીમાં વરસાદે તો વિરામ લીધો, પરંતુ ત્રણ દિવસ વીતી ગયા ને છતાં હજુ પણ પાણી ભરાયેલા છે. ચારે બાજુ જોવા મળે છે પાણી જ પાણી, જેના કારણે લોકોને ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ થઈ જાય છે. જળબંબાકારની સ્થિતિના કારણે જનજીવન પ્રભાવિત થાય છે. કેટલાય વિસ્તારોમાં અડધાથી એક ફૂટ જેટલા પાણી ભરાયેલા છે. ઘરની અંદર પાણી ઘૂસ્યા. નાગૌરની અંદર પણ સતત વરસાદ ચાલુ છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયેલા છે. અહીં કેટલાય વિસ્તારોમાં ઘરની અંદર પાણી ઘૂસી ગયા. નાગૌરમાં છેલ્લા ત્રણ ચાર દિવસથી અટકી અટકીને વરસાદ વરસી રહ્યો છે, પણ પાણી નિકાલની કોઈ વ્યવસ્થા નથી, જેના કારણે લોકો પણ તંત્ર સામે નારાજગી વ્યક્ત કરી રહ્યા છે.
સ્મશાન ઘાટ પાણી પાણી. ચુરુના સુજાનગઢમાં સ્મશાન ઘાટની અંદર પાણી ફરી વળ્યા, જેના કારણે અંતિમ સંસ્કાર સમયે ભારે હાલાકી ભોગવવી પડી. અહીં લોકોની હાલાકી દૂર કરવા માટે હંગામી ધોરણે પુલનું નિર્માણ કરવામાં આવ્યું. પુલ પરથી લોકો મૃતદેહને અંતિમ સંસ્કાર માટે લઈ જતા નજરે પડ્યા. પાણીના પ્રચંડ પ્રવાહમાં ફસાઈ જિંદગી. ચારે તરફ નદીનો તેજ પ્રવાહ છે, આજુબાજુ લહેરો સ્વરૂપે સાક્ષાત મોત છે ને આ બંને વચ્ચે ફસાયેલી છે જિંદગી. આ ભયાનક તસવીર આવી છે મધ્યપ્રદેશના બાલાઘાટથી, જ્યાં વેનગંગા નદીમાં એ સમયે હાહાકાર મચી ગયો જ્યારે એક યુવક તેજ પ્રવાહમાં વહેવા લાગ્યો. નદીમાં છવ્વીસ વર્ષીય આ યુવક નાના પુલ પાસે માછલી પકડવા ગયો હતો, પરંતુ પગ લપસી જતા યુવક અંદાજે સો મીટર સુધી વહેતો ગયો. આ દરમિયાન નદીમાં ઉગેલી એક ઝાડી યુવક માટે મદદગાર સાબિત થઈ. યુવકે તેને પકડી લીધી ને ત્યાં ફસાઈ ગયો, જે બાદ શરૂ થયો યુવકને બચાવવાનો સિલસિલો. ઘટના સ્થળે પોલીસ, એસડીઆરએફના જવાનો પહોંચ્યા. એસડીઆરએફની ટીમે પહેલા નાવ દ્વારા બચાવવાની કોશિશ કરી, પરંતુ પાણીના તેજ પ્રવાહના કારણે આ પ્રયાસ નિષ્ફળ નીવડ્યો. ત્યારબાદ યુવક પાસે દોરડામાં ટ્યુબ બાંધીને પહોંચાડાઈ, જે બાદ દોરડા અને ટ્યુબથી યુવકને પાણીમાંથી બહાર કઢાયો.